નમસ્કાર જૈન મિત્રો, market weekly update episode number પચાસમાં આપ સૌનું સ્વાગત છે. દર વખતની જેમ આપણે શુક્રવારે સાંજે છ વાગે લાઈવ હાજર થઈ ગયા છે. આખા વીકમાં માર્કેટમાં શું ઘટનાઓ બની અને આગળ બજારનું શું ચાલ રહેશે તેના પર ડિટેલમાં ચર્ચા કરવા માટે. પેજ પર જો નવા આવ્યા હો મિત્રો, તો અંત સુધી જોડાયેલા રહેજો અને અંતમાં તમારો જેન્યુઇન અભિપ્રાય આપજો. તો મિત્રો, આખા વીકની આપણે ડિટેલમાં ચર્ચા કરીશું, માર્કેટમાં કયા ઇન્ડિકેટર આગળ કામ કરશે અને શું ઘટના બની જેને લીધે નિફ્ટી અને સેન્સેક્સે આ વીકમાં લાઈફ ટાઈમ હાઈ બનાવ્યો અને છેલ્લા એક વર્ષથી લઈને પાંચ વર્ષ અને છેલ્લા દસ વર્ષનું શું પરફોર્મન્સ રહ્યું ભારતીય બજારનું, તેના પર આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીએ. તો મિત્રો, મારો અવાજ તમારા સુધી આવે છે કે નહીં, કોઈ મને યસ ઓર નોમાં આન્સર આપે, ત્યારબાદ આપણે સેશનની શરૂઆત કરીએ. ઓકે, તો મિત્રો, ગયા વીકના જે ક્લોઝિંગ હતું તેનાથી ચોપન પોઈન્ટ પ્લસ, એટલે કે છવ્વીસ હજાર એકસો બાવીસના લેવલ પર નિફ્ટીએ સોમવારના દિવસે ઓપનિંગ થયું. ત્યારબાદ આખા વીકમાં ભારે ઉતાર ચઢાવ જોવા મળ્યો, તે છતાં આપણે આ વીકમાં લાઈફ ટાઈમ હાઈ ટચ કરી દીધું. હવે લાઈફ ટાઈમ હાઈ ટચ કરવા પાછળ બહુ મોટું મહત્ત્વ તો છે જ, પરંતુ આગળનું શું ચાલ રહેશે તે ઘણું મહત્ત્વનું છે, કારણ કે છેલ્લા એક વર્ષમાં આપણે બજાર સેમ લેવલ પરથી હાલમાં નવા લાઈફ ટાઈમ હાઈ પર આવ્યું. આખા વર્ષમાં બજાર ઘણા ઉતાર ચઢાવ જોયા, ઘણા મોટા ઉતાર ચઢાવની સાથે સાથે પોઝિટિવ નેગેટિવ તમામ ન્યૂઝ સાથે બજારે એક પોઝિટિવ ટોન બનાવી રાખ્યો. એ કારણ હતું ડીઆઈઆઈ. ડીઆઈઆઈ એટલે મ્યુચ્યુઅલ ફંડ અને લોકલ ઇન્વેસ્ટર્સ. સતત પાસઠ દિવસથી તેમની રેકોર્ડ બ્રેકિંગ ખરીદારી આજના દિવસમાં ચાલુ જ છે. આ વીકના જે ચાર દિવસ થયા, આજના ડેટા હજી મારી પાસે ઉપલબ્ધ નથી, એટલે સોમથી લઈને ગુરુ સુધીમાં મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રી દ્વારા અને લોકલ પ્લેયર્સ દ્વારા અઢાર હજાર છસો ને ચૌદ કરોડનું નેટ કેશમાં બાઇંગ થયું. તેની સામે એફઆઈઆઈ હાલમાં એ લોકોએ પોઝ લીધો છે, વેચાણ કરવાનું બંધ કર્યું છે અને અમુક અમુક દિવસે તેઓ પોઝિટિવ બાઇંગ કરી રહ્યા છે. સ્ટીલ આ ચાર દિવસમાં તેમનું નેટ આપણે જોઈએ તો કેશમાં ચારસો ચાર કરોડનું વેચવાલીનો આંકડો આવ્યો છે. તો આના પાછળ શું ઇન્ડિકેટર છે, આગળ ગોલ્ડની શું ચાલ રહેશે, વોલેટિલિટી ઇન્ડેક્સ શું દર્શાવે છે, તેની સાથે ક્રૂડ અને ડોલરમાં આખા વીકમાં શું રહ્યું તેના પર આપણે ડિટેલમાં ચર્ચા કરીએ. તે પહેલાં અમુક મહત્ત્વના મુદ્દા છે જે માર્કેટને ફ્યુચરમાં અસર કરશે, તેના પર આપણે જરાક હું તમને માહિતી શેર કરું. તો મિત્રો, ભારત સરકાર દ્વારા હવે રેર અર્થ મેગ્નેટ પર સિરિયસ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અને ભારત સરકાર દ્વારા સાત હજાર બસો એંસી કરોડ અલગથી ફાળવવામાં આવ્યા છે અને લગભગ ફેબ્રુઆરી અંત સુધીમાં એક અલગ તેની બિડિંગની પ્રક્રિયા શરૂ થશે. આનો એક જ ઉદ્દેશ છે, રેર અર્થ મેગ્નેટ પર ચીનની જે તાનાશાહી છે તેને ઘટાડવાનો પૂરેપૂરો પ્રયાસ છે. તદુપરાંત ભારતની મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં બૂમ આવે તેના પર ભારત સરકારનો ફોકસ છે, કારણ કે રેટ કટ, ઇન્કમ ટેક્સ અને ત્યારબાદ જીએસટીના રેટ કટ, ત્યારબાદ કન્ઝમ્પશન સેક્ટરને તો ઓલરેડી ભારત સરકારે કવર કરી દીધું છે, પરંતુ હવે મેન્યુફેક્ચરિંગ સેક્ટર પર ભારતે ઘણું બધું કામ કરવાનું બાકી છે અને તેના પર ગવર્મેન્ટની સાથે સાથે હવે કોર્પોરેટ પણ જોડાઈ ગયા છે. તો તેને અનુસંધાનમાં બીકેટી, બીકેટી એટલે બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ, ટાયર બનાવતી કંપની, જેનું મોટા ભાગનું જે ફોકસ છે માઇનિંગ અને ટ્રેક્ટર રિલેટેડ જે ટાયરમાં છે, તે હવે કાર સેગમેન્ટમાં એન્ટર થઈ ગયા છે. તેની સાથે સાથે તેઓ કોમર્શિયલ બસ સેગમેન્ટમાં પણ એન્ટર થઈ ગયા છે. હાલમાં તે લોકો બે હજાર ત્રીસ સુધીના લગભગ ત્રેવીસ હજાર કરોડના ઇન્વેસ્ટમેન્ટ સાથેનો પ્લાનિંગ સાથે નવો સેટઅપ કરી રહ્યા છે. આ જે નવું સેટઅપ જે છે તેમના હાલના જે ભુજના એક્ઝિસ્ટિંગ પ્લાન્ટ છે તેમાં થશે, એટલે વન કાઇન્ડ ઓફ આપણે જોઈએ તો એક્સપાન્શન કહેવાય. આ જે ઇન્વેસ્ટમેન્ટ જે કરશે તેઓ, તેની સામે તેમનો તે પીરિયડમાં, એટલે આજથી લઈને બે હજાર ત્રીસ સુધીમાં તેમને લગભગ આ સેગમેન્ટમાંથી પાંચ હજાર કરોડની રેવન્યુ જનરેટ કરવાનો અંદાજો છે. આગળ આપણી આ સેક્ટર પર, આ શેર પર નજર રહેશે. તમે શું આ સ્ટોક હોલ્ડ કરો છો કે નહીં તે તમે મને જણાવો, અન્યથા આ સેક્ટરમાં તમારો પ્રિય શેર કયો છે અથવા તમારે કોઈ અલગથી સેક્ટર વિશે માહિતી જોઈતી હોય તો તે પણ તમે અમને અહીંયા પૂછી શકો છો. તો મિત્રો, આખા વીકમાં બજારમાં લાર્જ કેપ શેરોએ ઘણી મોટી સપોર્ટ આપીને બજારને નવી તેજી પર લઈ ગયા. તો તેમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનો ઘણો મોટો ફાળો રહ્યો. રિલાયન્સ ઇન્ડસ્ટ્રી તેની સત્તર મહિનાની ટોચના લેવલ પર પહોંચીને આખા બજારને તેજીની નવી દિશા આપી. તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીએ હવે એઆઈના ફિલ્ડમાં પણ ઝંપલાવ્યું છે. બ્રુકફિલ્ડ અને ડિજિટલ રિયાલિટી સાથે તેમનો અઠ્ઠાણું હજાર કરોડ રૂપિયાનો સોદો થયો છે, કરાર થયો છે. મતલબ આ જે જોઈન્ટ વેન્ચર છે તેને લઈને આંધ્રપ્રદેશના વાઇઝેક શહેરમાં ચારસો એકર જમીનમાં આ ત્રણ કંપનીઓ ભેગા મળીને એઆઈ ડેટા સેન્ટર એસ્ટાબ્લિશ કરવાનું તેમનું જોઈન્ટ વેન્ચર સાઇન થયું છે. તો એઆઈમાં પણ હવે ભારતની મોટા ભાગની જે કંપનીઓ છે તે ઇન્વોલ્વ થઈ છે સિરિયસલી. આગળ યુએસએના એઆઈના જે આંકડા આવશે તેના પરથી વૈશ્વિક લેવલ પર ખબર પડશે કે એઆઈ થીમ આગળ જતાં કેટલી રેવન્યુ જનરેટ કરે છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રી આપણે જોઈએ જ છે કે ભારતના લગભગ તમામ સેક્ટરમાં કંઈ ને કંઈક રીતે ઇન્વોલ્વ હોય જ છે, તેને કારણે તે માર્કેટના રાજા કહી શકાય ભારતીય શેર બજારના. તો આગળ આપણી આ સેક્ટર પર પણ નજર રહેશે. આ ઓલરેડી આપણે ગયા સપ્તાહમાં અને તેના આગલા સપ્તાહમાં યુએસએના એઆઈના બજાર પર આપણે ચર્ચા કરી હતી અને હવે યુએસએના બજાર પણ એ એઆઈના જે ન્યૂઝ છે તેને ડિસ્કાઉન્ટ કરી રહ્યા છે. તો તમારું એઆઈ પર શું માનવું છે? આગળ જતાં ભારતની કઈ કંપની એઆઈ પર મોટો પૈસો બનાવી શકે છે? તો તમારા ધ્યાનમાં કોઈ શેર હોય તો તે અમને જણાવો, અમે તેની માહિતી તમને શેર કરીશું. આગળ વાત કરીએ મિત્રો, હાલમાં આજે જ થોડાક સમય પહેલા ભારતની જીડીપીના આંકડા આવ્યા. ભારતની જીડીપીના આંકડા જે આવ્યા છે મિત્રો, ઘણા પોઝિટિવ આવ્યા છે. આ જે આંકડા જે આવ્યા છે તેની અસર આપણે આગામી સમયમાં ભારતીય શેર બજારમાં અને ભારતીય ઇકોનોમીમાં આપણે જોઈશું. હાલમાં જે આંકડા આવ્યા છે મિત્રો, જીડીપી ભારતની જે છે આઠ પોઈન્ટ બે ટકાના દરે વધી છે. હવે આઠ પોઈન્ટ બે ટકાના દરે જે વધી છે મિત્રો, એ ઘણી મોટી એચિવમેન્ટ કહેવાય, કારણ કે આપણો જે દેશ છે તેમાં ઘણી બધી અસમાનતાઓ છે, ઘણા બધા પ્રોબ્લેમ્સ ચાલી રહ્યા છે. પોલિટિકલ પાર્ટીઓ અમુક અમુક સમયે અમુક અમુક એવા ડિસિઝન લે છે જેને કારણે ભારતની ઇકોનોમીને ઘણા મોટા નુકસાન થઈ રહ્યા છે. હું તમને સીધી રીતે વાત કરું તો ફ્રી બીઝ કલ્ચર જે ભારતીય પોલિટિકલ પાર્ટીઓએ જે શરૂ કર્યું છે તેને કારણે ભારતીય કોર્પોરેટ કંપનીઓને ઘણું બધું અને ભારતની ઇકોનોમીને ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. તે છતાં ભારતની ઇકોનોમી હાલના સમયે દુનિયામાં સૌથી નંબર વન રીતે તેજીથી વધનારી ઇકોનોમી બની છે અને આગામી સમય સુધી પણ ભારતની ઇકોનોમી સૌથી તેજીથી ઉભરનારી ઇકોનોમી બનશે. આ જે ઇકોનોમીના જે આંકડા આવ્યા છે જીડીપીના, આઠ પોઈન્ટ બે ટકાના દરે જે આપણી જીડીપી વધી રહી છે. ગયા વર્ષનો આ સમયનો આપણો જે વિડીયો છે તે તમે ચેક કરી શકો છો આપણા પેજ પર. ગયા વર્ષે આપણે આની પર વિસ્તૃતમાં ચર્ચા કરી હતી, ત્યારે આપણી જીડીપી જે હતી એ પાંચ પોઈન્ટ ચાર ટકાના દર હતી. તો ત્યાંથી આપણે જોઈએ મિત્રો, તો લગભગ આપણે જોઈએ તો બાવન ટકાનો ગ્રોથ છે ગયા વર્ષથી આ લેવલ પર. અને જે અંદાજો હતો ભારતની જીડીપી આજે જે ડિક્લેર થઈ છે તે સાત પોઈન્ટ ચાર ટકા આવવાનો અંદાજો હતો, તો ત્યાંથી પણ લગભગ આપણે જોઈએ તો ખાસ એવો પોઝિટિવ આંકડા આવ્યા છે. તો આ એક બહુ મોટા પોઝિટિવ ન્યૂઝ છે. આગામી અઠવાડિયામાં મોટી મોટી રેટિંગ એજન્સીઓ દ્વારા ભારતની ઇકોનોમીનું આઉટલુક જાહેર થશે ત્યારે તમને નવા આંકડા દેખાશે. નવા આંકડા એ રીતના દેખાશે કે જેપી મોર્ગને સેન્સેક્સ પર આટલું આઉટલુક આપ્યું, સીએલએસએનું નિફ્ટી પર આટલો ટાર્ગેટ છે, જે ઓલરેડી આપણે અમુક પીરિયડ પહેલાં પણ ડિસ્કસ કરી ચૂક્યા હતા. પરંતુ આ આંકડા આવ્યા ત્યારબાદ એ લોકોના જે ટાર્ગેટ છે તેમાં શ્યોર શોર્ટ પોઝિટિવ સાઈડ તરફ નંબર વધશે. હવે મિત્રો, જે આ નંબર આવ્યા છે તેમાં એકમાત્ર અડચણ આપણને આપણી ઇકોનોમીમાં હાલમાં દેખાઈ રહી છે. હાલમાં આપણી ઇકોનોમીમાં અડચણ એ જ છે મિત્રો કે ભારતનો જે રૂપિયો છે એ ડોલરની સામે ખરાબ પરફોર્મન્સ કરી રહ્યો છે. આખા વીકમાં મિત્રો આપણે જોઈએ તો eighty nine point zero seven રૂપિયાનું પોઝિટિવ અને સૌથી ઊંચું લેવલ હતું અને આજના દિવસમાં રૂપિયો લગભગ એના લાઈફ ટાઈમ લોને ટચ કરી દીધું. એટી નાઇન પોઈન્ટ ફોર સેવનનો આજના દિવસનો હાઈ હતો, એના લાઈફ ટાઈમ હાઈથી માત્ર બે પૈસા દૂર. તો રૂપિયો ભારતને અને ભારતની વિકાસમાં અડચણરૂપ બની રહ્યો છે. તો મિત્રો, સડનલી રૂપિયામાં આટલો મોટો ફોલ કેમ આવ્યો? તો જ્યારથી યુએસએ તરફથી ભારત પર ટેરિફ લગાવવામાં આવ્યો છે ત્યારથી ભારતનો જે એક્સપોર્ટ જે છે તેના પર ખાસો એવો ઘટાડો આવ્યો છે. આપણે આપણા પેજ પર ઓલરેડી માહિતી શેર કરી હતી કે જે ટેરિફ આપણા પર લગાવવામાં આવ્યો છે તેની અસર ગંભીર થવાની છે. આપણે બીજા બધા ઇન્ફ્લુએન્સરની જેમ તમને ખોટી ભ્રમણાઓમાં નથી રાખ્યા. આપણે સ્પષ્ટ કહ્યું હતું કે આની ગંભીર અસરો આવશે અને અમુક સેક્ટરમાં રોજગારી પણ જશે. હજી એ રોજગારીના આંકડા આવ્યા નથી આપણી પાસે, સ્ટીલ જે આંકડા આવ્યા છે એ હું તમને માહિતી શેર કરું છું. આ જે આંકડા છે મિત્રો એ ભારત સરકારના આંકડા છે. આ હું આંકડા જે બોલીશ એ તમે ઓનલાઈન પણ ચેક કરી શકો છો કોઈ પણ સાઇટ પર જઈને જે ફાઇનાન્શિયલ ન્યૂઝ પ્રોવાઈડ કરતી હોય. તો મિત્રો, રૂપિયાનો સડન ફોલનું કારણ જે છે, ઓક્ટોબર મહિનો ભારત માટે ટ્રેડ ડેફિસિટ માટે ઘણો ખરાબ મહિનો રહ્યો. છોતેર બિલિયન ડોલરનું ભારતે ઇમ્પોર્ટ કર્યું. ઇમ્પોર્ટ કરવાની સાથે તેની સામે આપણે ફોર્ટી વન પોઈન્ટ સેવન બિલિયનનું આપણે એક્સપોર્ટ કર્યું, તો તેનો જે તફાવત છે એ ઘણો લાંબો થઈ ગયો છે. તેને કારણે રૂપિયા પર ખાસું એવું બર્ડન આવ્યું અને એક્સપોર્ટ રિલેટેડ જે આપણી એક્ટિવિટી છે તેમાં અગિયાર પોઈન્ટ આઠ ટકાનો ઘટાડો આવ્યો છે. આ અગિયાર પોઈન્ટ આઠ ટકા ઘટાડો ઓવરઓલ છે. પર્ટિક્યુલર હું યુએસએની વાત કરું, જ્યાં આપણી પર પચાસ ટકા ટેરિફ છે, ત્યાં આપણો જે એક્સપોર્ટ છે તેમાં સાડા આઠ ટકાનો ઘટાડો આવ્યો છે. તો આ એક મેજર કારણ છે ભારતના રૂપિયો નબળો પડવાનો. તેની સાથે સાથે ગોલ્ડનો ઇમ્પોર્ટ જે છે તેમાં સતત વધારો થઈ રહ્યો છે અને તેને કારણે ભારતનું જે ફોરેન એક્સચેન્જ રિઝર્વ છે એમાં ઘટાડો થઈ રહ્યો છે. અને તેની સામે હવે આરબીઆઈ એટલે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, એનું સ્ટેન્ડ આ વખતે બહુ જ અલગ રીતનું છે અને સરપ્રાઇઝિંગલી આપણે જોઈએ તો આ સ્ટેન્ડ ઘણા લાંબા સમય બાદ એક ફ્રન્ટ ફૂટમાં આવીને આપણે લોકો ડિસિઝન લઈ રહ્યા છે. હું તેની વિસ્તૃતમાં તમને માહિતી આપું મિત્રો, તો જ્યારે જ્યારે પણ આપણો રૂપિયો નબળો પડ્યો છે, સતત અમુક પીરિયડ હોલ્ડ કર્યા બાદ અચાનક નબળો પડે છે, ત્યારે ત્યારે આરબીઆઈ અને ભારત સરકાર ફોરેક્સ રિઝર્વમાં સેલિંગ કરે છે અને તેને કારણે રૂપિયો સ્ટેબલ કરવાની કોશિશ કરતા હોય છે. પરંતુ આ સમયે આપણી આરબીઆઈએ એક અલગ સ્ટેન્ડ અપનાવ્યું છે અને તે લોકોએ રૂપિયાને કંટ્રોલ કરવાની કોશિશ નથી કરી. આ સમયે આપણું ફોકસ અત્યારે હાલના જે સિનારીઓ બની રહ્યા છે અને આગામી સમયમાં જે બજેટ આવશે તેમાં આપણું ફોકસ પૂરેપૂરું મેન્યુફેક્ચરિંગ સેક્ટર પર રહેવાનું છે, કારણ કે ભારતને જો આગળ મોટી ઇકોનોમી બનવું હશે, ચાર નંબરની ઇકોનોમીથી ત્રણ નંબરની ઇકોનોમી જવું હશે, તો ભારતે મેન્યુફેક્ચરિંગ પર ફોકસ કરવું પડશે. મેન્યુફેક્ચરિંગ સિવાય ભારત બીજા બધા દેશોની સામે નહીં ટકી શકે. પાસ્ટમાં જેટલી પણ મોટી ઇકોનોમી બની છે તે મેન્યુફેક્ચરિંગ કરીને જ બની છે. તમે જાપાનનો આંકડો જોઈ લો ઓગણીસો એંસીથી ઓગણીસો નેવું, તે પહેલાં યુએસએનો આંકડો જોઈ લો, ત્યારબાદ ચાઇનાનો જે પીરિયડ આવ્યો બે હજાર પાંચથી લઈ બે હજાર પચીસ હાલનો પીરિયડ પણ એનો કહી શકાય. તો જેટલા પણ મોટા ઇકોનોમી જે બન્યા છે તે તમામ મેન્યુફેક્ચરિંગ કરીને જ બન્યા છે. તો ભારતને પણ આગળ વધવું હશે, જીડીપીની સાથે સાથે પર કેપિટા ઇન્કમ જો વધારવી હશે તો ભારતે પણ મેન્યુફેક્ચરિંગ સેક્ટર પર ફોકસ કરવું પડશે. તો આગળ જતાં ભારતના બજારમાં શું સિનારીઓ બની શકે છે તેને હું તમને થોડીક માહિતી આપું. પાછલા જે આંકડા છે તેના મુજબ હું તમને માહિતી આપીશ. તેમાં આપણે બધું જ કવર કરીશું કે છેલ્લા દસ વર્ષ પહેલાં બજાર ક્યાં હતું, છેલ્લા એક વર્ષ પહેલાં બજાર ક્યાં હતું, પાંચ વર્ષ પહેલાં બજાર ક્યાં હતું. તો મિત્રો, છેલ્લા દસ વર્ષ પહેલાં નિફ્ટીનો જે લો છે, છેલ્લા દસ વર્ષમાં નિફ્ટીનો જે લો છે છ હજાર આઠસો ને પચીસ છે અને આજનો બજારનું જે ક્લોઝિંગ છે છવ્વીસ હજાર બસો બે.
તો નિફ્ટીએ દસ વર્ષમાં તમારા પૈસા ચાર ગણા કર્યા છે. તેની સામે સેન્સેક્સનું જે દસ વર્ષ પહેલાંનું જે ક્લોઝિંગ હતું તેની માહિતી તમને શેર કરું મિત્રો. દસ વર્ષ પહેલાં સેન્સેક્સનું સૌથી લો જે પીરિયડ છે બાવીસ હજાર ચારસો ને ચોરાણું. દસ વર્ષ બાદ આજનું જે લેવલ છે ત્યાસી પંચ્યાસી હજાર સાતસો ને છ આજનું ક્લોઝિંગ, તો તેમાં પણ લગભગ ચાર ગણા પૈસા થયા છે. હવે દસ વર્ષમાં મિત્રો ભારતની ઇકોનોમીમાં, વૈશ્વિક ઇકોનોમીમાં ઘણી બધી ઘટનાઓ બની. ભારતમાં નોટબંધી આવી ગઈ, ભારતમાં જીએસટી લોન્ચ થઈ ગયું, જીએસટીનો ફેઝ ટુ પણ લોન્ચ થઈ ગયો. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ કોવિડ જેવો પીરિયડ આવી ગયો, ઘણા બધા વોર થઈ ગયા. આ બધા છતાં ભારતની ઇકોનોમી ચાર ગણી બની ગઈ. ભારતનું શેર બજાર ઇકોનોમી પણ આપણે જોઈએ તો સતત વધતી રહી છે. ગયા વર્ષનું જે આપણે વાત કરીએ, ગયા વર્ષે આજના દિવસે એટલે કે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે નિફ્ટી જે હતું ત્રેવીસ હજાર નવસો ચૌદના લેવલ પર હતું મિત્રો, અને સેન્સેક્સ જે હતો seventy nine thousand four zero three પર હતો. તો ત્યાંથી આપણે જોઈએ આજનું જે ક્લોઝિંગ છે મિત્રો, ત્યાંથી નિફ્ટીએ નવ પોઈન્ટ સત્તાવન ટકાનું રિટર્ન આપ્યું છે. ત્યારબાદ બજાર ઓર નીચે ગયું હતું, તેને પણ તમને માહિતી શેર કરું છું. અને સેન્સેક્સનું જે ગયા વર્ષનું ક્લોઝિંગ હતું તેમાં આપણે આઠ પોઈન્ટ તેતાલીસ ટકાનો વધારો જોયો છે. આ ઉપરાંત આ વર્ષનું આપણું જે નિફ્ટીનું જે ન્યૂનતમ સ્તર એકવીસ હજાર સાતસો ને તેતાલીસ છે, ત્યાંથી નિફ્ટીએ એકવીસ ટકાનું રિટર્ન આપ્યું છે, એકવીસ ટકાનું. અને આ જે લો લેવલ જે બન્યું હતું મિત્રો, એ મિત્રો બન્યું હતું એપ્રિલ મહિનામાં. એપ્રિલ મહિનામાં આપણે આ લો જોયો હતો. ત્યારબાદ આપણે સતત હોલ્ડ કર્યું અને ત્યારબાદ પોઝિટિવ નંબર જેવા આવ્યા તેવું આપણે ઉપરની તરફ આગળ આવ્યા. તો આ હતું એક વર્ષ અને દસ વર્ષની વાત. પાંચ વર્ષ પહેલા બજાર ક્યાં હતું? તો મિત્રો પાંચ વર્ષ પહેલા એટલે કે જ્યારે કોવિડનો પીરિયડ ઓવર થવાનો હતો ત્યારે બજારની તમને માહિતી શેર કરું તો ત્યારે નિફ્ટી હતું અગિયાર હજાર છસો ને સુડતાલીસ પર અને સેન્સેક્સ હતું ઓગણચાલીસ હજાર ચારસો ને સડસઠ પર. ત્યાંથી પણ આપણે જોઈએ મિત્રો તો નિફ્ટીએ એકસો ને પચીસ ટકાનું રિટર્ન આપ્યું છે અને સેન્સેક્સે આજના ક્લોઝિંગ પ્રમાણે એકસો ને સત્તર ટકાનું રિટર્ન આપ્યું. તો આટલું રિટર્ન તમારે બન્યું હોય જો તમે આ બજારમાં ઇન્વોલ્વ હો તો.
કારણ કે ઇન્વોલ્વ રહેશો તો જ પૈસા બનશે. તમે આટલા નંબર જે મેં તમને કહ્યા જીડીપીના, એ નંબર હાલમાં આવ્યા છે. પાસ્ટમાં આપણા નંબર ઘણા ઉપર નીચે થયા છે, તે છતાં આપણે તમામ આઉટકમને પાર કરીને રૂપિયો આપણો નબળો પડ્યો, કોવિડ આપણે જોયું, આપણી વોર પણ થઈ ગઈ, વૈશ્વિક બીજી બધી વોર પણ ચાલે છે, ટ્રેડ ડીલના આપણો ઇસ્યુ ચાલે છે. આપણે સૌ પ્રથમ દેશ હતા યુએસએ સાથે ટ્રેડ ડીલ નેગોશિએટ કરવામાં. સ્ટીલ આપણી ડીલ હજી પેન્ડિંગ છે, એ હજી આપણું ટ્રિગર બાકી છે. તે પોઝિટિવ થશે ત્યારબાદ આગામી સપ્તાહમાં આરબીઆઈ તરફથી અલગથી રેટ કટ થશે તો માર્કેટમાં બીજો નવો પૈસો આવશે, તેનાથી કન્ઝમ્પશનને ઓર બૂસ્ટ મળશે, કોર્પોરેટ કંપનીઓને થોડુંક ઓર લીવરેજ મળશે તેમના એક્સપાન્શન માટે. તો ભારતની ઇકોનોમી આગળ જતા જે પણ ન્યૂઝ ચેનલો પ્રિડિક્ટ કરે છે તેનાથી અલગ પરફોર્મ કદાચ કરે તો આશ્ચર્ય પામવું નહીં, કારણ કે અમુક પીરિયડ બજાર માટે એવો બનતો હોય છે કે તમામ પરિસ્થિતિ સારી હોવા છતાં બજાર અમુક કન્સોલિડેશનના ફેઝમાં જાય, કારણ કે બજારનો નિયમ છે કે વગર કોઈ કારણે બજાર દસ ટકા પણ પડી શકે છે, દસ ટકા વગર કોઈ કારણે. તો હાલમાં તો આપણી પાસે ઘણા બધા કારણો હતા, કેમ કે ગયા વર્ષે ભારતમાં જે રેનફોલ થયો હતો એ ખૂબ હેવી રેનફોલ હતો, તેને કારણે એફએમસીજી રિલેટેડ જે પણ સ્ટોક અને જે પણ સેક્ટર હતા તેમાં આઉટ અંડર પરફોર્મ થયું હતું, તે કંપનીઓના રિઝલ્ટ ખરાબ આવ્યા હતા. ત્યારબાદ આપણે જોઈએ આપણો તમામ કંપનીઓના જે આઉટપુટ હતા તે રિઝલ્ટ જે હતા એ ઘણા ખરાબ આવ્યા. હાલમાં જે રિઝલ્ટ સિઝન પતી છે મિત્રો, તે હું આપણે દર વખતે આપણે ચર્ચા કરી હતી કે આ રિઝલ્ટ સિઝન આપણી ઠીકઠાક ગઈ છે, ખૂબ સરસ નથી ગઈ અને ખૂબ ખરાબ બી નથી ગઈ, ઠીકઠાક ગઈ. તે છતાં આપણે નવો લાઈફ ટાઈમ હાઈ બનાવ્યો. હવે નવો લાઈફ ટાઈમ હાઈ પર આટલી બધી હાઈપ કેમ છે? તો ચૌદ મહિના બાદ આપણે નવો લાઈફ ટાઈમ હાઈ બનાવ્યો છે. તેની સામે અમુક દેશોએ ઓલરેડી નવા લાઈફ ટાઈમ હાઈ બનાવી ચૂક્યા, પરંતુ ભારતની સ્ટોરી અલગ છે અને ભારતનું જે બીજા બધા દેશોની સામે કન્ડિશન છે તે પણ અલગ છે. ભારતમાં અલગ અલગ સમયે અલગ અલગ સમસ્યાઓ ઉદ્ભવતી હોય છે, પરંતુ આ સમયે જો તમે બજારની બહાર બેસશો તો તમે ઘણી મોટી ઓપોર્ચ્યુનિટી મિસ કરશો, કારણ કે અત્યારે તમે જો ઇન્વેસ્ટ નહીં કરો તો આગામી સમયમાં તમને ઘણી બધી તક મિસ કરશો, કારણ કે ભારતની ઇકોનોમી સૌથી વધારે પૈસા બનાવીને તમને આલશે. આ વાત તમે કદાચ પાંચ સાત વર્ષ બાદ ઇન્વેસ્ટમેન્ટ ન કર્યું તો તમને અફસોસ થશે. તેના માટે તમારી પાસે પાક્કા ફાઇનાન્શિયલ એડવાઇઝરની ખૂબ જરૂર પડે.
કારણ કે તે તમને માહિતી આપશે કે તમારે કયા સમયે માર્કેટમાં ડટ્યા રહેવાનું છે. કારણ કે જો તમે ગયા વર્ષથી આ સમયમાં તમે બજારમાં ઇન હશો તો તમે પૈસા બનાવ્યા હશે, તો તમે આ નવ પોઈન્ટ સત્તાવન ટકા અને આ એકવીસ ટકાની જે મેં વાત કરી એક વર્ષમાં એટલા તમે બનાવ્યા હશે. જો તમે એક્ઝિટ લઈ લીધું હશે તો તમે એટલા પણ નહીં બનાવ્યા હોય. તો તમારી પાસે પાકો ફાઇનાન્શિયલ એડવાઇઝર એટલા માટે હોવો જોઈએ કે તમારી અમુક એક્શનો એ લોકો રોકે, બજારથી એ લોકો અલગ રિટર્ન નહીં બનાવી શકે. જેટલું નિફ્ટી, સેન્સેક્સ, તમારું મિડ કેપ, સ્મોલ કેપ જે બનાવશે તેટલું જ તે લોકો બનાવશે, કંઈ અલગ રીતનું રિટર્ન એ લોકો નહીં બનાવી આપે. પરંતુ એ લોકોનો ઉદ્દેશ એ હશે કે બજાર જેટલું પોટેન્શિયલ હોય એટલું રિટર્ન તો આપણે લઈએ જ. તો હવે આગામી વીકમાં માર્કેટમાં શું ઇન્ડિકેટર છે? તો મિત્રો, આગામી વીકમાં આરબીઆઈની જે મિટિંગ છે તેમાં રેટ કટનું ડિસિઝન થશે અને એક રેટ કટ પાકો છે, પોઈન્ટ પચીસ ટકાનો રેટ કટ આરબીઆઈ ગવર્નર કરવાના છે અને તેનાથી આગામી જે બેન્કિંગ રિલેટેડ જે પણ સેક્ટર છે, બીએફએસઆઈ સેગમેન્ટ અને એનબીએફસી, તેમાં અલગથી નવી મૂડી આવશે. તો તે એક મોટું ટ્રિગર છે. ત્યારબાદ ભારતની યુએસએની ટેરિફ વચ્ચે સમાધાન આવવાની પૂરેપૂરી શક્યતા છે. મિસ્ટર પુતિન, રશિયાના પ્રેસિડેન્ટ, એ ભારત આવી રહ્યા છે પાંચ ડિસેમ્બરે. તો આ ત્રણ મોટા ટ્રિગર બજાર માટે પેન્ડિંગ છે, તેના પર આપણી નજર રહેશે. આપણે આપણા પેજ પર તમામ માહિતી શેર કરીશું. આગામી સપ્તાહ માટે હું તમને વાત કરું મિત્રો, તો આજનો જે ક્લોઝિંગ છે છવ્વીસ હજાર બસો બે, તેની ઉપર સો પોઈન્ટ, એટલે કે જ્યારે આપણે નવો લાઈફ ટાઈમ હાઈ જે બન્યો છે છવ્વીસ હજાર ત્રણસો, ત્યાં નાનું એવું હર્ડલ છે અને છવ્વીસ હજાર અને પચીસ હજાર નવસો બજાર માટે મોટો સપોર્ટ છે. તો આ એક મેં તમને નેરો રેન્જ કહી મિત્રો, આ રેન્જની વચ્ચે બજાર કદાચ રહી શકે છે, પરંતુ જે આ ભારતના જીડીપીના આંકડા જે આવ્યા છે તેને બજાર કદાચ ઓવર પોઝિટિવ કરે તો પછી કદાચ આગામી સપ્તાહમાં કદાચ નિફ્ટી આપણને છવ્વીસ હજાર પાંચસો તરફ પ્રયાણ કરે એવું લાગી રહ્યું છે. તો આ હતું આપણું માર્કેટ વીકલી અપડેટ મિત્રો. તમારા કોઈ પણ સવાલ હોય, કોઈ પણ સુઝાવ હોય તો તે અમને અહીંયા જણાવો. હવે આપણે મળીશું આવતા શુક્રવારે, એટલે કે પાંચ ડિસેમ્બરે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.